જો ખેડૂત મિત્રો, આ છે અંજીર, જે અંજીર સૂકા મેવામાં પણ ચાલે છે અને લીલું ફ્રૂટ પણ કહેવામાં આવે છે. તો અંજીરની ખેતી આપણા સૌરાષ્ટ્રની અંદર સારામાં સારી થઈ શકે છે, કારણ કે આ અંજીર એવો પાક છે કે જે ટૂંક સમયમાં બાગાયતી ખેતીની અંદર 6 મહિનામાં જ આ પાક તૈયાર થઈ જાય છે. તો આ પાક તૈયાર કઈ રીતે થાય છે, કેવી રીતે થાય છે, એવી શિબિર આપણા સૌરાષ્ટ્રમાં અમરેલી જિલ્લામાં મોટા આંકડિયા ગામે યોજાઈ રહી છે. તો સૌ ખેડૂત મિત્રોને આવવા વિનંતી, કારણ કે અત્યારે આ મોંઘું છે અંજીર આવે છે, તો આપણે ખેતી તો બધી કરી છીએ, પણ ખેડૂતોને બાગાયતમાં બીજી ખેતી કોઈ કરવી હોય તો આ અંજીરની ખેતી સારામાં સારી છે. તો જે કોઈ ખેડૂતોને અંજીરની વધારે પડતી બીજી કોઈ જાણકારી મળશે તેવી શિબિર યોજાઈ રહી છે. તો આ શિબિરની અંદર આ સૌરાષ્ટ્રમાં પ્રાકૃતિક અંજીર સફળ કૃષિ શિબિર તારીખ 7/9/2025 અમરેલી જિલ્લામાં મોટા આંકડિયા ગામે કૃષિ શિબિરના માર્ગદર્શક પ્રફુલભાઈ સેંજળિયા, પરેશભાઈ ગોસ્વામી, એજે મુળિયા અને વસંતભાઈ ભંડેરી. તો વિશેષ ઉપસ્થિતિ કૌશિકભાઈ વેકરિયાની છે અને સંકલન કરે છે પ્રવીણભાઈ આસોદરિયા. તો સૌ ખેડૂત મિત્રોને ભાવભર્યું આમંત્રણ આપે છે. તો સૌ ખેડૂત મિત્રો આપણે સાથે મળી અને આ કૃષિ શિબિરનો લાભ લઈએ અને વિડીયો સારો લાગે તો શેર કરજો, કારણ કે કાલે શિબિર છે એટલા માટે જલ્દીથી જલ્દી શેર કરજો, બીજા ખેડૂતો સુધી પહોંચે અને આ ખેડૂતો લાભ લઈ શકે. કારણ કે અત્યારે તો આપણે બીજું બધું ઘણું વાવી છીએ અને ભાવમાં પણ આપણે રસાકસી કરી છે, પણ આ કૃષિ શિબિર અને નવી ખેતી છે તો આ જાણવા માટે સૌ ખેડૂત મિત્રોને આમંત્રણ આપે છે. તો જય જવાન, જય કિસાન. ચાલો આપણે સૌ સાથે મળી અને આ કૃષિ શિબિરનો લાભ લઈએ.